સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ જય પ્રભુ. સામાયિક, પ્રતિક્રમણ વગેરે છ આવશ્યક અંગે તમારો પ્રશ્ન છે. તમોએ સાથે અમુક બનાવેલો ક્રમ પણ મોકલ્યો છે અને પૂછ્યું કે એ કરી શકાય કે કેમ? કોણ, કોને, ક્યારે, કઈ આજ્ઞા આપી શકે તે તો જ્ઞાનીના ઘરની વાત છે. બારમા ગુણસ્થાનકના છેવાડા સુધી જ્ઞાનીની આજ્ઞામાં રહેવું એ સૌથી સલામત સમ્યક માર્ગ છે. ઝીણાણમ કુણંતાણમ સવ મોક્ષ કારણમ સુંદરપી સ્વબુદ્ધિએ સવ ભવ નિબંધનમ. જીનેશ્વર કે જીનેશ્વરના આશય એવા સત્પુરુષની આજ્ઞાએ કરેલ સર્વે સાધન મોક્ષના કારણો છે. સુંદર જણાતું પણ સ્વબુદ્ધિએ નક્કી કર્યું તે ભવબંધનનું જ કારણ છે. આજ્ઞા એટલે શું? સત્પુરુષ ઉપર એવી શ્રદ્ધા, એવી આસ્થા કે તે કહે છે તે સાચું જ છે. તેના વચનનું શ્રવણ થાય, તે પ્રમાણે વર્તવાના ભાવ થાય અને પછી ભાવનું પલટવું તે આજ્ઞા છે. સમ્યક પ્રકારે જ્ઞાનીને વિશે અખંડ વિશ્વાસ રાખવાનું ફળ નિશ્ચય મુક્તપણું છે એમ પરમ કૃપાળુદેવ વચનામૃત ત્રણસો બાવીસમાં પ્રકાશ્યું છે. જ્ઞાનીની મુખ્ય આજ્ઞા તો ચરણ પ્રતિપત્તિ, શુદ્ધ આચરણની ઉપાસનારૂપ સદવર્તન છે અને આ જ આજ્ઞા પરમ પુરુષની મુખ્ય ભક્તિ છે. આજ્ઞાનું આરાધન વિશેષ વિશેષ થશે તેમ તેમ વિશેષપણે નિર્મળ વિચાર થશે અને આજે જે નથી સમજાતું તે આગળ જતાં સમજાતું જશે. વચનામૃત ચારસો એકાણુંમાં પરમ કૃપાળુદેવે કહ્યું છે કે જે કોઈ તે આજ્ઞા ઉપાસે છે તે અવશ્ય સત્સંગને ઉપાસે છે. એમ જે સત્સંગને ઉપાસે છે તે અવશ્ય આત્માને ઉપાસે છે અને આત્માને ઉપાસનાર સર્વ દુઃખથી મુક્ત થાય છે, એટલે કે મોક્ષ પામે છે. વળી વચનામૃત ત્રણસો અઠ્ઠાણુંમાં એમ પણ પ્રકાશ્યું છે કે ઈશ્વર ઈચ્છાથી જે કોઈ પણ જીવોનું કલ્યાણ વર્તમાનમાં પણ થવું સર્જિત હશે તે તો તેમ થશે અને તે બીજેથી નહીં પણ અમ થકી એમ પણ અત્રે માનીએ છીએ. મૂળમાં સદગુરુની આજ્ઞા એ જ સદગુરુનો યોગ છે. કાળ અનંતથી કર્મ કૂટી રહ્યો કેમ કે કંઈક કાચું રહ્યું એ જ સાચું. આજ્ઞા વગર કરે તો પુણ્યનું કારણ થાય, પણ જ્ઞાનીની આજ્ઞા કરેલ હોય તો મોક્ષનું કારણ છે. આજ્ઞામાં એકતાન થવું સહેલું નથી. સુલભ બુદ્ધિ હોય તેને ઝટ બેસે છે. ઘણા શાસ્ત્રો અને ઘણા વાક્યોના અભ્યાસ કરતાં પણ જો જ્ઞાની પુરુષની એક એક આજ્ઞા જે ઉપાસે તો ઘણા શાસ્ત્રથી થતું ફળ સહેજમાં પ્રાપ્ત થાય એમ વચનામૃત આઠસો પંચ્યાસીમાં કૃપાળુદેવ પ્રકાશ્યું છે. વચનામૃત પાંચસો અગિયારમાં સિદ્ધાંતરૂપ વચન લખ્યું કે જ્ઞાની પુરુષની આજ્ઞા તે ભવમાં જવાને આડા પ્રતિબંધ જેવી છે. તે શી રીતે?
એ એમ કે લડાઈમાં ઢાલનો સાવધાનીથી ઉપયોગ કરનાર બાણથી બચી શકે, તેમ જ્ઞાનીની આજ્ઞા એ પૂર્વકર્મ ભોગવતી વખતે ઢાલ સમાન છે. એક સત્પુરુષને રાજી કરવામાં, તેની સર્વ ઈચ્છાને પ્રશંસવામાં, તે જ સત્ય માનવામાં આખી જિંદગી ગઈ તો ઉત્કૃષ્ટમાં ઉત્કૃષ્ટ પંદર ભવે અવશ્ય મોક્ષે જઈશ, એમ વચનામૃત છોતેરમાં કૃપાળુદેવે બોધ્યું છે. જેને વિશે સત્સ્વરૂપ વર્તે છે એવા જે જ્ઞાની, તેને વિશે લોક સ્પૃહા આદિનો ત્યાગ કરી ભાવે પણ જે આશ્રિતપણે વર્તે છે તે નિકટપણે કલ્યાણને પામે છે એમ જાણીએ છીએ, એમ વચનામૃત ત્રણસો છોતેરમાં કૃપાળુદેવે પ્રકાશ્યું. આ પૂર્વ ભૂમિકા અને પાયાની મૂળભૂત વાત બાદ હવે તમે જે પૂછ્યું તે પ્રશ્નના જવાબ અંગે વિચારીએ. જ્ઞાની પુરુષ કોઈ પણ બાહ્ય ક્રિયાનો નિષેધ કરતા જ નથી. વચનામૃત એકવીસના અઠ્ઠાણુંમાં બોલમાં પરમ કૃપાળુદેવે બોધ્યું કે કોઈ પણ શુદ્ધાશુદ્ધ ધર્મકરણી કરતો હોય તો તેને કરવા દો, પણ ખાસ સમજણ પડતી ન હોય, અર્ધમાગધી પ્રાકૃત સંસ્કૃત ભાષા ખાસ સમજાતી ન હોય, એક રૂઢિ તરીકે પોતાના મતની ક્રિયા હોવાથી કર્યા કરે અને કાળ ગાળે, તે અંગે જ્ઞાની જીવને ચેતવે છે. ધાર્મિક ક્રિયા આત્મજ્ઞાનને લક્ષ્ય થાય તો તો અનુમોદનીય જ છે, નહીં તો અભિમાનનું કારણ બને. ભાષા સમજાય નહીં, શું બોલાય છે તેનો અર્થ પકડાય નહીં, સમજાય નહીં તો વિચાર ક્યાંથી ઉદ્ભવે અને સમજાવણ ઉપકાર શું? સમજે જીન સ્વરૂપ. પૂજ્ય બ્રહ્મચારીજી એક મુમુક્ષુને લખે છે કે પરમ કૃપાળુદેવના વચનોનો પોતે સમજ્યો એટલો જ એનો અર્થ છે એમ ન માની લેવું, પણ આ વચનોમાં વધુને વધુ સમય ફાળવીને ઊંડા અભ્યાસે આશય પકડાય ત્યારે ભેદ પકડાય. જે કુળમાં જન્મે તે કુળની ધર્મની ગણાતી ક્રિયાઓ આરાધતા અનંતકાળ વીતી ગયો, પણ કલ્યાણ થયું નહીં એ તો પ્રત્યક્ષ જણાય છે. તેથી તે અંગે જ્ઞાની ફરી ફરી વિચાર કરવા કહે છે. બોધામૃત ભાગ ત્રણ પત્રાંક અગિયારસો એકવીસમાં પૂજ્ય બ્રહ્મચારીજી કહે છે કે પ્રતિક્રમણ શીખવામાં હરકત નથી, પણ આજ્ઞા ભક્તિનો ક્રમ ચૂકી ન જવાય તે અગત્યનું છે. મુખપાઠે થયેલ ભક્તિના પાઠો વગેરે વારંવાર વિચારે તો જે ભાષા સમજાય એવી હોય તે વધુ લાભ થાય, એ સહેજે સમજાય એમ છે. અને સમય હોય તો વીસ દોહરા કે સ્મરણ મંત્ર સહજ આત્મ સ્વરૂપ પરમગુરુ મંત્ર જેટલી વધુ વાર થાય તેટલો વધુ લાભ છે. પૂજ્ય પ્રભુશ્રીજી વારંવાર કહેતા કે વીસ દુહા સો વાર, હજાર વાર બોલે તો પણ ઓછા છે. પૂજ્ય બ્રહ્મચારીજીએ પણ બોધ્યું છે કે સ્મરણ મંત્રનું જીભને ટેરવે રેણ એટલે કે વેલ્ડિંગ કરી દેવું જોઈએ. સ્મરણ મંત્રનો અભ્યાસ વારંવાર કરીએ તો તેનું મહત્ ફળ છે. અને સ્મરણ છે સહજ આત્મ સ્વરૂપ, તે માત્ર પરમ કૃપાળુદેવનું સ્વરૂપ જ છે અને નિશ્ચય નહીં પોતાનું સ્વરૂપ પણ તે જ છે.
પણ કોઈ ક્રિયાજડ થઈ રહ્યા. શુષ્ક જ્ઞાનમાં કોઈ માને માર્ગ મોક્ષનો કરુણા ઉપજે જોઈ. વીસ દોહરા યમ નિયમ ક્ષમાપના જો ઉપયોગથી વંચાય વિચારાય તો આલોચના આદિમાં પ્રતિક્રમણમાં આવતા બધા ગુનાઓનો ઉલ્લેખ તેમાં આવી જાય છે. અહીં તો દેવશી, રાયશી, પાક્ષિક, માસિક, ચોમાસિક કે સંવત્સરી પ્રતિક્રમણ નહીં, પણ અનંતકાળનું પ્રતિક્રમણ થાય છે. ભવ ભવનું આગળ કરેલા પાપોનો હું હવે પશ્ચાતાપ કરું છું. રૂઢ ક્રિયા કર્યા કરવાથી કેટલેક અંશે પુણ્ય બંધાય અને જ્ઞાનીની આજ્ઞાએ આજ્ઞાભક્તિ કરવાથી ઘાત્ય કર્મો ખપે છે અને કર્મોની નિર્જરા થાય છે. જેટલી ભક્તિથી સંપ્રદાયની ક્રિયાઓ કરે તેટલા જ ભાવથી આજ્ઞાભક્તિ કરે, એ બેમાં વિશેષ હિતયોગ્ય શું છે એ સહેજ વિચાર કરતા સમજાય એવું છે. એકાંતે કોઈ ક્રિયાનો નિષેધ નથી, કેમ કે રૂઢિ પ્રમાણે કરાતી સંપ્રદાયની ક્રિયાઓ છોડી દે અને પરમ કૃપાળુદેવની ભક્તિમાં રસ ન આવે તો અતો ભ્રષ્ટ તતો ભ્રષ્ટ જેવું બનવા પામે, ત્રિશંકુ જેવી સ્થિતિ થઈ જાય. તે માટે એ ગ્રંથ યોગ્યને દેજો સુગુણ જગીશેજી. પત્ર સુધાના એટલે બોધામૃત ભાગ ત્રણના નવસો ચુમ્મોતેરમાં પત્રમાં પૂજ્ય બ્રહ્મચારીજી પ્રકાશે છે કે અહીં આગળ મુખ્ય તો આત્મજ્ઞાન થવાના નિમિત્તોને મુખ્ય કરવા અને પ્રતિક્રમણ આદિ ક્રિયાનો આગ્રહ ન રાખવાનો બોધ છે. સત્સંગે થયેલ આજ્ઞા આરાધવામાં વિશેષ કલ્યાણ સમાયું છે. શાસ્ત્રોક્ત રીતે મુખ્યપણે તો પાંચમે ગુણસ્થાનકે પહોંચેલ સમ્યક દ્રષ્ટિ શ્રાવકને પ્રતિક્રમણ વગેરે બધી ક્રિયાઓ હોય છે. જપ તપ ઓર વ્રતાદિ સબ તહાં લગી બ્રહ્મરૂપ, જહાં લગી નહીં સંત કી પાઈ કૃપા અનુપ. આ તો પાયા કી એ બાત હે, નિજ છંદન કો છોડ. પાયા કી બાત એટલે પાને કી, મેળવવાની આ વાત છે. પાયા કી એટલે જેણે પ્રાપ્ત કર્યું છે તેની, તેઓના અનુભવની, અને પાયાની એટલે મૂળભૂત ફાઉન્ડેશનની વાત છે. મુનિ ચતુરલાલજીને પરમ કૃપાળુદેવ વસોમાં કહેલ, હે મુનિ, અમારી આજ્ઞામાં રહેશો તો ચાર ગતિના ગમે તે ખૂણામાંથી તમને ખેંચી લાવીશું. ધીંગધણી માથે કિયારે કુણ ગંજે નરખેટ. પરમ કૃપાળુદેવે કહ્યું છે, અમ જેવા તમારા ઉપર છે તો તમને હવે શું ભય છે? જ્ઞાની અને જ્ઞાનીની આજ્ઞાએ વર્તતા બધા જ જીવો મોક્ષ માર્ગમાં ગણાય છે. શિયાળના ભવમાં જ્ઞાનીની આજ્ઞાએ રાત્રિ ભોજનના ત્યાગથી તે શિયાળ ભવાંતરે પ્રીતિંકર શેઠ થઈ મોક્ષ પામ્યું. ભીલના ભવમાં જ્ઞાનીની આજ્ઞાએ માત્ર કાગડાના માંસનો ત્યાગ કરનાર તે ભીલનો જીવ શ્રેણિક રાજારૂપ થઈ અનાથી મુનિના સંગે સમકિત પામી મહાવીર પ્રભુના સંગે સમકિતને ક્ષયિક કર્યું અને તે જ આજ્ઞાનું આરાધન કરનાર જીવ આવતી ચોવીસીના મહાપદ્મ નામના પ્રથમ તીર્થંકર થશે એમ શ્રી ઠાણાંગ સૂત્રની શાખ આપી પરમ કૃપાળુદેવે કહ્યું છે. જ્ઞાનીની આજ્ઞા જો જીવ જાણી જોઈને ભાંગે, આજ્ઞાનો ભંગ કરે તો તો નરકે જાય એમ શાસ્ત્રમાં છે.
ઉપદેશ બોધ એ સામાન્ય સૂચન તરીકે હિતની વાતો છે, જ્યારે આજ્ઞા એ તો આદેશ વચન છે. તે લીધી કે ટેક ટકાવી રાખવા જ્ઞાનીનો બોધ છે. આજ્ઞા લઈને તોડવી એ મહાભયંકર છે. પરમ કૃપાળુદેવ સામે જ ઊભા છે એમ નિશ્ચય રાખવો, કારણ કે જો પ્રત્યક્ષ હોત તો તેમના વચનોનું જ પાલન કરવાનું હતું, બીજું શું? પૂજ્ય શ્રી બ્રહ્મચારીજી આ પ્રમાણે બોધમાં કહેતા, જેને આત્મા પ્રત્યક્ષ છે તેની શ્રદ્ધા, પ્રતીતિ, રુચિભાવ થયો છે તેને પણ દર્શન કહ્યું છે એમ પૂજ્ય પ્રભુશ્રીજી કહેતા. મુનિ મોહનલાલજી મહારાજને ભલામણ કરતા પૂજ્ય પ્રભુશ્રીજી એક પત્રમાં લખે છે કે અમને જે જે આજ્ઞા પરમ કૃપાળુદેવે આપી છે તે મારે પણ માન્ય હો એવી ભાવના તમારે રાખવી યોગ્ય છે. પ્રત્યક્ષ વચનામૃતમાંથી વાંચી, વંચાવી, યાદમાં લાવી કાળ વ્યતીત કરશો જી, અને તેમના કહેલા વચનામૃત એટલે કૃપાળુદેવના વચનામૃતો પણ પ્રત્યક્ષ જાણજો જી. ઉપદેશામૃત પાનું પચાસ. પરમ કૃપાળુદેવમાં બધા જ્ઞાની પુરુષ આવી જ ગયા. એક સત્પુરુષને ભજતા બધા જ્ઞાની આવી ગયા. આ હાથીનું પગલું. પુરુષ સાચા છે અને તેની પ્રતીતિ પણ સાચી આવી છે કે જેમ આ પરમ કૃપાળુ કહે છે તેમજ મોક્ષ માર્ગ છે, તેમજ મોક્ષ માર્ગ હોય. તે પુરુષના લક્ષણાદિ પણ વિતરાગપણાની સિદ્ધિ કરે છે અને જે વિતરાગ હોય તે પુરુષ યથાર્થ વક્તા હોય અને તે જ પુરુષની પ્રતીતિએ મોક્ષ માર્ગ સ્વીકારવા યોગ્ય હોય એવી સુવિચારણા તે પણ એક પ્રકારનું ગૌણતા એ જીવાજીવનું જ જ્ઞાન છે. વચનામૃત સાતસો એકોતેર. સાચા મોક્ષ માર્ગને પામેલા એવા સત્પુરુષની તથારૂપ પ્રતિથિ સિદ્ધાંતમાં ઘણે સ્થળે સમકિત કહ્યું છે. વચનામૃત સાતસો ઓગણસિત્તેર. આજ્ઞા કોની? આજ્ઞા કોના દ્વારા? જ્ઞાનીની આજ્ઞા ત્રણ પ્રકારે જીવને પ્રાપ્ત થઈ શકે. એક, જ્ઞાની સ્વમુખે જીવીને આજ્ઞા આપે તે. ગૌતમ ગણધર ભગવાન મહાવીર પાસેથી રૂબરૂમાં આજ્ઞા પામે તે. બીજું, પ્રત્યક્ષ જ્ઞાની પુરુષે જેને આજ્ઞા કરી હોય તેની મારફતે જીવને આજ્ઞા પ્રાપ્ત થાય. જેમ કે ભગવાન મહાવીરના કહેવાથી ગૌતમ સ્વામી દેવ શર્મા બ્રાહ્મણને ધર્મ સંભળાવવા ગયા. ત્રીજું, કોઈ જીવ જ્ઞાનીની આજ્ઞા આરાધતો હોય તેને જોઈને કોઈક આરાધક જીવ જ્ઞાનીની આજ્ઞા છે એમ જાણી હિતકર માની પોતે પણ આરાધે તો તેનું પણ કલ્યાણ થાય, જેમ કે વણાગ નટવરના સારથીની જેમ. પ્રત્યક્ષ જ્ઞાનીની આજ્ઞા પૂજ્ય પ્રભુજીને પ્રાપ્ત થઈ અને તેઓએ સર્વેને આપી, એટલે આ આજ્ઞા આપણને મૂળ પુરુષ દ્વારા જ મળેલ છે. આ બીજા પ્રકારનું કહ્યું તેમ જ્ઞાનીની આજ્ઞાનો આરાધક અંતર્મુહૂર્તમાં પણ કેવળ જ્ઞાન પામી શકે. વસો ક્ષેત્રે સંવંત ઓગણીસો ચોપનમાં પરમ કૃપાળુદેવે બોધેલ કે જે કોઈ મુમુક્ષુ ભાઈઓ તેમજ બહેનો તમારી પાસે આત્માર્થનું સાધન માગે તેને આ પ્રમાણે આત્મહિતના સાધન બતાવવા.
પૂજ્ય પ્રભુશ્રીજી કહેતા કે પૂજ્ય સૌભાગભાઈએ તે સાધન મુમુક્ષુને આપવા પરમ કૃપાળુદેવ પાસેથી રજા માગી ત્યારે પરમ કૃપાળુદેવ મૌન રહ્યા અને અમે કહ્યું એટલે પૂજ્ય પ્રભુશ્રીજીએ પૂછ્યું ત્યારે અમને તે બીજાને આપવા રજા આપી. તેથી અમે તો જે કોઈ જીવો અમારી પાસે આવે છે તેને એ સાધન તેના આત્માને અનંત હિતનું કરનાર જાણી આપી દઈએ છીએ. માટે તે અલૌકિક ભાવે આરાધવું. આ સાધન તે ભક્તિના વીસ દોરા, ક્ષમાપનાનો પાઠ, ત્રણ કે પાંચ માળા સહજાત્મ સ્વરૂપ પરમગુરુ મંત્રની, અને પછી અવકાશ હોય તો છ પદનો પત્ર, આત્મસિદ્ધિશાસ્ત્ર વગેરે વાંચવા વિચારવાની આજ્ઞા છે. પત્ર સુધા પત્ર એકસો અઠ્ઠાણું નવી આવૃત્તિમાં બસો છેતાલીસમાં એક બનેલી હકીકત ચોંકાવનારી અને બોધ લેવા જેવી છે. પૂજ્ય બ્રહ્મચારીજી એક જિજ્ઞાસુ બહેનને લખે છે, તમને ખબર મળ્યા કે તમારા પતિની શું ગતિ થઈ નથી. સારા ભાવ હતા, ડાયા કહેવાતા ધર્મી પણ હતા, એમ તમે પણ માનો છો. છેવટ સુધી તેમણે માનેલી વાત મુખથી વિસારી નહીં, તેમ છતાં દુર્ગતિ કે દુઃખ કાંઈ છૂટ્યા નહીં. તો મોક્ષ માર્ગ તે માનતા હતા, તેથી બીજો કોઈ હોવો જોઈએ એમ તો સાબિત થાય છે. ગમે તેવા ઉત્તમ પકવાનમાં ઝેર ભળેલું હોય તો તે ઉપરથી સારી રસોઈ જેવી લાગે, પણ પ્રાણ હરનાર થઈ પડે છે. તેમ ગીતા આદિ શાસ્ત્રો કે ભગવાનના નામે જે સ્વચ્છંદે બોલાય છે, ભણાય છે, ગવાય છે, તે ધર્મને નામે અહંકાર સેવાય છે અને પાપ મૂળ અભિમાન કે અહંકાર જ છે. તેથી પાપ નિરંતર બંધાતું હોવાથી દુર્ગતિ સિવાય બીજું ફળ શું હોઈ શકે? માટે આત્મસિદ્ધિ શાસ્ત્રની શરૂઆતમાં કહ્યું તે મુજબ રોકે જીવ સ્વચ્છંદ તો પામે અવશ્ય મોક્ષ, અને પામ્યા એમ અનંત છે ભાખ્યું જીન નિર્દોષ. સદગુરુ એટલે આત્મજ્ઞાની ગુરુની આજ્ઞા વિના જે શાસ્ત્રો કે ગીતા આદિ વંચાય કે ગમે તેવા મંત્રનો જાપ થાય તેમાં આત્માને લાભ થાય એવું કંઈ પણ હોતું નથી. આટલી વાત ખાસ કરીને ઊંડા ઉતરીને વિચારી દ્રઢ કરી દેવા જેવી છે. હજી દવાની દુકાનમાં તો ઘણી બધી દવાઓ છે. બધી જ દવા જે તે રોગી માટે જો ખરું નિદાન હોય તો ખરા ઈલાજ તરીકે અમૃત જ છે. પણ દર્દી પોતે દવાની દુકાનમાંથી પોતાને ગમે તે દવા લઈ લે તો એ દવા એને માટે ઝેર રૂપે પરિણમે. જે જે આવા પ્રસંગો બની આવ્યા છે તેનો વિચાર કરતા તેમાંથી ધડો લઈ સાચે માર્ગે વળતા અનાદિકાળથી ધર્મને નામે થતી ભૂલો અટકે એવું છે. પોતાની રુચિને ગમ્યું અથવા તો ઘણા બધાએ કરવા માંડ્યું અથવા તો પોતાને સમજાય છે એમ જણાયું એમ નહીં કરતા હવે મન મારીને પણ જ્ઞાનીની આજ્ઞા અનુસાર ભલે શરૂમાં થોડું થાય પણ એ જ કરવું છે જે છૂટવામાં લેખે લાગે, નહીં તો ઘાંચીના બળદ જેમ ફેર્યા કરે અને મંજિલ તરફ તસુ જેટલો પણ આગળ વધે નહીં.
બધા સાથે બેસીને ગાયા કરે, સમજ્યા વગર ધૂન લગાવે. લખનાર કોણ છે? જે ગવાય છે, જે બોલાય છે, જે વંચાય છે એ કોની આજ્ઞાએ, એ કોણે લખ્યું છે એ અંગે તદ્દન અજાણ છે. રસોઈ કદાચ બ્રાહ્મણ્ય છે, એટલે કે ચોખ્ખા પવિત્ર પુરોહિતે કરી, પણ તેને પીરસનાર કોણ છે? કેમ કે ગમે તેવા સારા અને શાસ્ત્રીય રીતે સાચા અર્થ કરનાર પણ જો પોતાનામાં વિતરાગતા ન હોય તો શ્રોતાને વિતરાગતા જન્માવી શકે નહીં, એમ મોક્ષમાર્ગ પ્રકાશકમાં તાકીદ કરી છે. પત્ર સુધામાં એક હજાર બત્રીસમાં પત્રમાં, જૂની આવૃત્તિમાં આઠસો એકતાલીસમાં પત્રમાં પણ આ અંગે પૂજ્ય બ્રહ્મચારીજીએ માર્મિક બોધ કર્યો છે. કંઈ ન આવડે તો ભક્તિના વીસ દોહરા, ક્ષમાપનાનો પાઠ, યમ નિયમ સંયમ આપ કયો અને સ્મરણ મંત્ર સજાત્મ સ્વરૂપ પરમગુરુનો જાપ કર્યા કરવાથી ભાવ પ્રમાણે મોટો પરમાર્થ લાભ હાંસલ થાય એમ છે, એમ સત્પુરુષોએ બોધ્યું છે. અર્ધમાગધી કે સંસ્કૃતમાં પ્રણાલિકાગત ચાલ્યું આવતું પ્રતિક્રમણ કે સામયિક તેનો ગુજરાતી અર્થ વાંચતા વિચારતા પણ ભાવ પ્રમાણે પ્રાયશ્ચિત થઈ શકે એમ છે. નિત્યક્રમ અગાસમાં સવારની ભક્તિમાં આલોચના પાઠ, ત્યારબાદ છ આવશ્યક કર્મ, પ્રતિક્રમણ કર્મ, પ્રત્યાખાન કર્મ, સામાયિક કર્મ, સ્તવન કર્મ, વંદના કર્મ અને કાયોત્સર્ગ કર્મ આપેલ છે. છેલ્લે મેરી ભાવના એટલે મંગલ ભાવના પણ આપી છે. સરળ ભાષામાં હોવાથી સમજાય એમ છે. વળી આ ક્રમ જ્ઞાની પુરુષની આજ્ઞાએ યોજવામાં આવ્યો છે. લેખક કે કર્તા બીજા હોય પણ જ્ઞાનીએ જે મંજૂર કરેલ છે તે જ્ઞાનીએ જ આપ્યું છે એમ ગણવું, એમ પરમ કૃપાળુદેવ વચનામૃત ત્રણસો પંદરમાં સ્પષ્ટતા કરી છે. આ પત્રમાં લખે છે, અમે કોઈ વાર કંઈ કાવ્ય, પદ કે ચરણ લખી મોકલીએ તે આપે ક્યાંય વાંચ્યા હોય, સાંભળ્યા હોય તો પણ અપૂર્વવત માનવા. કેમ કે આ જ્ઞાનીએ મોકલ્યા. સ્વરૂપ સહજમાં છે અને જ્ઞાનીના ચરણ સેવન વિના અનંતકાળ સુધી પણ પ્રાપ્ત ન થાય એવું વિકટ છે. પર્યુષણમાં, ચાતુર્માસમાં કે નિમિત્ત રીતે રોજ કરવા યોગ્ય આ ક્રમ તે કરતાં કરતાં જ્ઞાનીની આજ્ઞા આરાધનનું મહત મહત ફળ મળતું જાય છે અને અલ્પકાળે ભક્તિ ફળે એમ છે. જીવનું કલ્યાણ સત્પુરુષના લક્ષ્યમાં હોય છે. સત્પુરુષનું યોગ બળ, જગતનું કલ્યાણ કરો. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.